રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણના અધિકારના કાયદા હેઠળ રાજ્ય અને કેન્દ્ર સરકારે વંચિત જૂથના અનેક આર્થિક રીતે નબળા બાળકો માટે ખાનગી શાળામાં સરકારી ખર્ચે ભણાવવાની જોગવાઈ કરી છે, જેના હેઠળ કચ્છ જિલ્લામાં 24, 25 અને 26 તારીખ સુધી શાળા પસંદગીમાં ફેરફાર કરવાની વધુ એક તક અપાઈ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ વધુમાં જણાવ્યું હતું કે ધોરણ 1માં પ્રવેશ પ્રક્રિયા હોય છે, જે માટે 3797 જેટલા ફોર્મ ભરાયા હતા, જે પૈકી 2340 માન્ય ઠર્યા હતા. પ્રથમ તબક્કે 1123 અને બીજા તબક્કે 102 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જો બંને તબક્કે પ્રવેશ ન મળ્યો હોય તો બીજા તબક્કાની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાઈ છે. ખાલી રહેલી જગ્યાઓ પર વાલીઓ 24, 25 અને 26 તારીખ સુધી આરટીઈ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી મેન્યુમાં બાળકના એપ્લિકેશન નંબર અને જન્મ તારીખથી લોગિન થઈને ખાલી રહેલી બેઠક અને શાળાની પસંદગી કરી શકશે. ત્રીજા તબક્કામાં પસંદગી ફેરફાર એ જ વાલીઓ કરી શકશે જેમણે પ્રથમ અને બીજા તબક્કામાં પ્રવેશ મેળવ્યો નથી.